આજે આપણે ઘઉંના લોટની હેલ્ધી અને ફરસી ખારી બનાવીશું, જે તમે બાળકોને લંચ બોક્સમાં કે પછી સવારે નાસ્તામાં ખાઈ શકશો. તો ઘઉંના લોટની ખારી બનાવવા માટે સૌપ્રથમ 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લેવાનો છે. માપ માટે તમે કોઈપણ વાસણ સેટ કરી શકો છો. હવે એમાં સ્વાદ પ્રમાણે અથવા 1 ચમચી જેટલું નમક એડ કરીશું અને મોણ માટે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીં તમારે મુઠ્ઠીભર મોણ એડ કરવાની જરૂર નથી. 300 ગ્રામ જેટલા લોટમાં માત્ર 2 ચમચી જ ઓઇલ એડ કરવાનું છે. હવે ઓઇલને લોટ સાથે બરાબર મિક્સ કરી દઈએ. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને રોટલીના લોટ કરતાં થોડો કઠણ, એટલે કે પરોઠાના લોટ જેવો લોટ આપણે બાઇન્ડ કરવાનો છે. જો તમે લોટ થોડો ઢીલો રાખશો તો પડ એકબીજા સાથે ચોંટી જશે અને તળતી વખતે પડ છૂટા નહીં પડે, માટે થોડો કઠણ લોટ બાઇન્ડ કરી અને રાખી દઈશું. લોટ આપણો રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે સ્લરી બનાવી લઈએ. તો એના માટે 2 ચમચી જેટલું મેં પીગળેલું ઘી લીધું છે. અડધા કપ જેટલો કોર્નફ્લોર લીધો છે. અહીં તમે કોર્નફ્લોરને બદલે મેંદાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે 2 ચમચી ઘીમાં 4 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશ અને આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઈશ. અહીં તમારે ઘીના માપ કરતાં ડબલ કોર્નફ્લોર અથવા મેંદો લેવાનો છે. તો આ ટાઈપની સ્લરી બનીને રેડી થઈ જશે. હવે આપણે ઢાંકેલા લોટને 1થી 2 મિનિટ માટે હાથથી મસળી લઈશું. ત્યારબાદ એને ચોપિંગ બોર્ડ ઉપર લઈ અને આ રીતે હાથથી રાઉન્ડ શેપ આપી અને ચપ્પુની મદદથી એક સરખી સાઇઝના લુવા કરી લઈશું. આ રીતે લુવા કરી લેવાથી બધી રોટલી આપણી એક સરખી સાઇઝની વણાશે. હવે એમાંથી એક લુવો લઈ અને એને ઘઉંના લોટમાં ડસ્ટ કરી અને આપણે રોટલી જેમ વણી લઈશું. લોટ આપણે થોડો કઠણ રાખ્યો છે, માટે વણાતા થોડી વાર લાગશે. અને આપણી રેગ્યુલર રોટલી કરતાં પણ થોડી પાતળી એવી રોટલી અહીં વણવાની છે. પહેલાં આપણે બધા લુવામાંથી રોટલી વણી લઈશું. 2 કપ જેટલા ઘઉંના લોટમાંથી લગભગ 8 જેટલી પાતળી રોટલી વણાઈને તૈયાર થશે. તો મેં અહીં 4 4 રોટલીના 2 સેટ કરી લીધા છે. એમાંથી પહેલી રોટલી આપણે પાટલા ઉપર લઈ લઈશું. હવે એમાં આપણે જે કોર્નફ્લોર અને ઘીનું મિશ્રણ બનાવ્યું છે તે 1 ચમચી જેટલું એડ કરીશું અને હાથની મદદથી સારી રીતે એને ફેલાવી દઈશું. આ પ્રોસેસ હાથથી કરશું જેથી તે બધી કોર્નર ઉપર સારી રીતે ફેલાઈ જાય. ઉપરથી થોડો કોર્નફ્લોર ડસ્ટ કરશું અને બીજી રોટલી મૂકી દઈશું. હવે બીજી રોટલી ઉપર પણ 1 ચમચી જેટલું મિશ્રણ એડ કરી અને હાથથી ફેલાવી ઉપરથી કોર્નફ્લોર છાંટી દઈશું. આ પ્રોસેસ તમારે 4 રોટલી માટે કરવાની છે.
ફ્રેન્ડ્સ, જો તમે મારી બાળકોના લંચ બોક્સ માટે કે નાસ્તા માટેની રેસીપીના વીડિયો ના જોયા હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન ફ્રીમાં મળી શકશે. હવે ખાસ આ રોટલીને કેવી રીતે વાળવી એ જ જોવાનું છે. તો પહેલાં બંને સાઈડથી આપણે રોટલીને વચ્ચે સુધી ફોલ્ડ કરી લઈશું. ત્યારબાદ બાકીની બે સાઈડ પણ એકબીજા સાથે ટચ થઈ જાય ત્યાં સુધી આપણે ફોલ્ડ કરી લઈશું અને બંનેને જોઈન્ટ કરી દઈશું, એટલે આપણી ખારી ફ્રાય કરતા સમયે ખુલે નહીં. હવે થોડા લોટને ડસ્ટ કરી અને હળવા હાથે વેલણથી આપણે થોડું થોડું વણી લઈશું. અહીં વધારે વણવાની જરૂર નથી, માત્ર 3થી 4 વેલણ ફરે ત્યાં સુધી એને વણી લઈશું. હવે ચપ્પુની મદદથી આપણે એમાં સૌપ્રથમ એક આડો કટ લગાવી દઈશું. ત્યારબાદ તમારે જે સાઇઝની ખારી બનાવવી હોય એ સાઇઝના ઊભા કટ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીં બધા લેયર આમાં દેખાય છે. જ્યારે આપણે ખારીને ફોલ્ડ કરતા હતા ત્યારે મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. તેલ મીડિયમ ગરમ થાય ત્યારબાદ આપણે એમાં એક પછી એક એમ હળવા હાથે ખારી એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર ખારીને ટચ કર્યા વગર 2 મિનિટ માટે એને ફ્રાય થવા દઈશું. અહીં ખાસ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો તમે હાઈ ફ્લેમ રાખશો તો ખારી બહારથી તો ગોલ્ડન બ્રાઉન થઈ જશે પણ અંદર કાચી રહેશે અને એક પણ લેયર છૂટા નહીં પડે. માટે 2 મિનિટ પછી આપણે ખારીને પલટાવી લઈશું. હજી મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે એને ફ્રાય થવા દઈશું. જ્યારે બધા જ લેયર છૂટા પડી જાય ત્યારબાદ ઝારાની મદદથી તેલ નિતારી અને આપણે એને બહાર કાઢી લઈશું. આ જ રીતે બાકીના બધા બેચને આપણે ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ ઘઉંના લોટની હેલ્ધી ખારીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કૂક હેલ્ધી. ઘઉંના લોટની ફરસી પૂરી અને ઘઉંના લોટના શક્કરપારાની રેસીપી જોવા માટે અહીં સ્ક્રીન પર ક્લિક કરો.